ત્યારે કેટલું ભારતમાં ચાલે છે બોલો વિરોધ કરો પણ વિરોધની મર્યાદા હોય શબ્દની મર્યાદા હોય વિરોધ થવો જોઈએ શું કામ ન થવું જોઈએ મન ન ગયું તો હું વિરોધ કરું પણ એની મર્યાદા હોવી જોઈએ શાલીનતાથી વિરોધ થવો જોઈએ આપણે ભારતીય છીએ અને ભારત વખણાય છે આપડા લીધે નહીં ભારત વખણાય છે આપણા સંતોના લીધે ભારતનું નામ છે એ સ્વામી વિવેકાનંદ ને લીધે ભારત ઓળખાય છે આ સ્વામી સમર્થ ને લીધે ભારત ઓળખાય છે સાહેબ ભારત ઓળખાય છે આપણા શિવાજીને લીધે ઓળખાય છે આ સપૂતો છે જેને ભારતના ભારતની અખંડિતતા અને અક્ષુણતા માટે પોતાના પ્રાણના બલિદાન આપ્યા છે અને એટલા માટે નથી આપ્યા કે તમારા હાથમાં ડબલું આવી જાય મને તમે ગમે એની માટે ગમે બોલો મતભેદ જરૂરી છે વિપક્ષ વિપક્ષ હોવો હોવો જોઈએ જોઈએ મનભેદ નહીં ના સંગઠન તૂટી ગયું ને સાહેબ તો અત્યારે તો ભારતમાં તો મારું રાષ્ટ્ર છે ને મારા રાષ્ટ્રની વાત હું ન કરું તો કોણ કરે सबको अधिकार है हा? मारा राष्ट्रीवाद हूं न करूं तो कौन करे भारत का रहने वाला हूं भारत की बात सुनाता हूं भारत भारे, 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 भारत। रीत शुमती भारत में है प्रीत जहां की रीत सदा जहाँ की रीत सदा मैं गीत वहाँ के गाता भारत का रहने वाला हूं। भारत की बात सुनाता हूं। भारत का वाला हूं। भारत की बात सुनाता हूं। कितनी ममता नदियों से भी जहां माता कह के बुलाते

उस धरती पे मैंने जन्म लिया उस धरती पे मैंने जन्म लिया ये सोच ये सोच सोच इतराता हूँ भारत का रहने वाला भारत की बात सुनाता हूँ भारत का सदा